માતાજી, જય બાપા સીતારામ. નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા છે અત્યારમાં રાંદલમાના મેળ આવી ગયા છે ને ભાઈ, છેલ્લો રવિવાર છે ને આપણે આવેલા છે મેળાની અંદર. ને તમને જો આ અત્યારમાં પહોંચી ગયો છો ને જો આ મિત્રો મેળાની આજે કંઈક આવો માહોલ છે ભાઈ. છેલ્લો રવિવાર છે ભાઈ ને આપણે આવ્યા છે, છેલ્લા રવિવાર છે એટલે આપણે મેળાની અંદર આવેલા છે. ને ખાસ ભાઈ પહેલી વાર યુટ્યુબ ઉપર આવ્યો તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને પહેલી વાર ભાઈ આવે તો ભાઈ લાઈક કોમેન્ટ કરતા જાજો. ફેસબુકમાં જોતા હોય તો મિત્રો ફોલો કરી લેજો. ને અહીંથી મિત્રો છે ને જો આ બધું છે ને અહીંથી મિત્રો આપણે આવી ગયા છે. ચાલો તમને અંદર જે માહોલ છે એ બતાવતો રહીશ. શું કેવું છે મિત્તલબેન?
સારું.
હે
હમ.
એવું છે. તો ચાલો મિત્રો આપણે મેળાની અંદર અહીંયા પહોંચી ગયા છે ને બધી વસ્તુ જો ભાઈ સારી સારી વેચાય છે ભાઈ. મેળાની અંદર હોય ને બધી વસ્તુ હાવ સસ્તી મળતી હોય. જો આયા છે ને તોરણ બોરણ એવું બધું વેચાય છે એવું છે. ચાલો ઠેઠ સુધી અમારી સાથે વિડીયોની સાથે જોડાય ના રહેજો. ચાલો આગળ તમને થોડું થોડું માહિતી બતાવતો રહીશ, ઠેઠ સુધી વિડીયોની અંદર જોડાય ના રહેજો. અને આ મેળાની છેલ્લા રવિવારની ટ્રાફિક તમને બતાવું. જુઓ મિત્રો, આ છે ને છેલ્લા મેળાની રવિવારની ટ્રાફિક તમે જોઈ શકો. તમે પબ્લિક ભાઈ છેલ્લો રવિવાર છે એટલે બેક વધારે હોય છે, તો એવું છે ભાઈ. થોડુંક કોપીરાઇટ આવશે એટલે તમને બહુ બતાવી એક નહીં, ગીત વાગે છે એટલે ચાલો ઠેઠ સુધી બધું અલગ અલગ બતાવતો રહે. તો આયા છે ને મિત્રો બધા તો ચાલો આગળ વિડીયો કન્ટિન્યુ અંદર જોડાઈ ના રહેજો મારી સાથે. અને આયા જે રાઈડો છે એના બધા આપણે પહોંચી ગયા છે. જો મિત્રો આ છે ને આયા રાઈડ છે, જોઈ શકો તમે. અત્યારમાં તો બંધ છે, કાંઈ બહુ ખાસ ચાલુ છે નહીં. શરૂ થાય એટલે તમને બતાવો વિડીયોની અંદર. જો ઓલા પણ છે ને બ્રેક ડાન્સ છે, એ ભાઈ બંધ છે, ઘોડોય છે એ બંધ છે, એવું છે મિત્રો. આજ કાંઈ બહુ ચાલુ છે નહીં, શરૂ થાય એટલે તમને બતાવો ઓલરેડી. ચાલો તો જો આ છે ને બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયો છે. જુઓ તમે આવી રીતે ભાઈ કંઈક મોજ છે. જુઓ તમે બધી રાઈડો છે ને ભાઈ બધી અત્યારમાં બંધ છે, બહુ કાંઈ ખાસ એવું છે નહીં. બધી હા બધું મેળો વિખાઈ ગયો છે, બધો ભાંગી ગયો છે. અત્યારમાં વાગી જશે મિત્રો એક દોઢ વાગવા આવી ગયો છે ને ખાલી થવા આવી ગયો છે એવું છે. ચાલો આગળ તમને જેટલું કવર થાય એટલું વિડીયોની અંદર બતાવીશ. અને બધા વસ્તુ બહુ લેવા આવે છે, બધા બધા સસ્તી વસ્તુ હોય. જુઓ મિત્રો આ છે ને બધી માર્કેટ બજાર છે, બધી હાવ સસ્તી બધું મળે ને એટલે બહુ ટ્રાફિક છે. જુઓ તમે મેળાની અંદર જુઓ બહુ ભાઈ ટ્રાફિક છે એવું છે.
એ છે ને બહુ ખરીદી કરે છે ભાઈ, બધું સસ્તું મળે. ગમે જો ટી શર્ટ લ્યો એટલે દોઢસો રૂપિયા. જો મિત્રો આમાં બધે બહુ ક્વોલિટી બહુ મસ્ત મસ્ત છે. ગમે એ જોવે દોઢસો રૂપિયા બધું આમાં, ગમે તમારે જે જોવે દોઢસો રૂપિયા એવું છે મિત્રો. જો બધું છે ને ભાઈ બહુ સસ્તું સસ્તું મળે છે. તો દોઢસો દોઢસો રૂપિયામાં ગમે એ ટી શર્ટ લેવું હોય, શર્ટ છે એ આગળ તમને ઓલી બાજુના બતાવું. જો આ છે ને બધું દોઢસો દોઢસો રૂપિયામાં ભાઈ બહુ એ બધા બહુ ખરીદી બહુ કરે એવું છે ભાઈ. આજે છેલ્લો રવિવાર છે એટલે ભાઈ એક ભાવ એવું કંઈક હોય છે એવું છે ભાઈ. બસ છેલ્લો રવિવાર હોય ને એટલે બહુ ભાઈ બધા ખરીદી કરે છે એવું છે. જો છે ને બધું દોઢસો દોઢસો રૂપિયામાં હાલે બટા એવું છે મિત્રો. બધી છે ને ખરીદી વાળા છે ભાઈ. જુઓ તમે બધે જ્યાં જવો ને ખરીદી ખરીદી. જો આ બાજુ તમને છે ને થોડાક શર્ટ બતાવી દઉં. જો ભાઈ સરસ સરસ ક્વોલિટી વાળા ભાઈ, જો દોઢસો દોઢસો રૂપિયામાં શર્ટ જે જોવો એ. જો બહુ ક્વોલિટી સારી છે. જુઓ તમે એવું છે ભાઈ, બધા બહુ જો ખરીદી બહુ કરે છે, વારો નથી આવતો એવું છે ભાઈ મિત્રો. ચાલો અને મેળામાં હે
મજા આવી, મજા આવી.
એવું છે કેમ પણ મજા આવી તો એવું છે. તો ચાલો ભાઈ હવે થોડોક જાય કંઈક નાસ્તો બાસ્તો એવું કરીએ ને ભાઈ મેળામાં ટ્રાફિક તો જામી ગયા છે ભાઈ. હવે જઈએ તમને બજારોમાં ભાઈ બતાવું તમને. ચાલો જો આ છે ને બજારોમાં તમને અલગ અલગ ભાઈ બતાવી જાઉં. જો તો ચાલો મિત્રો આગળ તમને જોડાઈનો રે. સરસ મજાના બધા મિત્રો કંઈક ઝાડવાને એવું બધું ફૂલ ઝાડ ને એવું મળે છે એવું છે મિત્રો. હવે તમને છે ને થોડી થોડી બજારોમાં થોડું થોડું લોકેશન તમને બતાવી દઉં ભાઈ. જો પબ્લિક તમે મારી પાછળ જુઓ ભાઈ કેટલું ભાઈ બધું વધારે તો ભાઈ મિત્રો ખરીદી જ કરવા બધા ઘણા ખરા લોકો ખરીદી જ કરતા હોય છે એવું છે. તમને ઠેઠ સુધી બતાવતો રહેશે આગળ આગળ એવું છે મિત્રો. ચાલો તો ઠેઠ સુધી વીડિયો સાથે બન્યા રહેજો. ચાલો આગળ તમને થોડી થોડી ડિટેલ આપતો રહીશ. છે ને અમારા તલ્લીના જો ભાભી મળી જાય કેટો પડાવતા હા. જો જો એ કેટો પડાવે છે અમારે વિક્રમ. જો અમારે અમારા ભાભી તો બધા અત્યારે અત્યારે ટેટસ પડે. હું કેવું ગુડી તારું, હું કેવું તારું ટેટસ અત્યારે પડે કઈ સારું લાગે એ ટેટા
મસ્ત લાગે, મારે પડાવવાનો છે.
એવું છે. જો આ ભાઈ છે ને ટેટો પાડે છે. જો ચાલો તો મિત્રો આગળ તમને થોડી ઘણી ડિટેલ બતાવતો રહીશ બજારોમાં એવું છે. તો ચાલો તમને મિત્રો આગળ આગળ થોડું થોડું બતાવતો રહીશ. છે ને આપણે રમકડાની બજારોમાં બે આવ્યા છે એ તમને થોડી થોડી ડિટેલ બતાવું. જો આ છે ને બધી ભાઈ રમકડાની જો બધી દુકાનો છે. જો એવું છે મિત્રો. જો આ આ બધે છે ને રમકડાની બધી ખરીદી છે. ચાલો તો આગળ તમને થોડી થોડી ડિટેલ બતાવતો રહીશ. ચાલો એ છે ને બ્લેક કેટ મિત્રો એ બહુ ભાઈ જુઓ તમે માર્કેટ જુઓ તમે કેટલી બધી છે, જોઈ શકો બધા બહુ ભાઈ બહુ ખરીદી બહુ કરે છે બ્લેક કાર્ડની, એવું છે ભાઈ મિત્રો. જુઓ મિત્રો તમને બતાવું ને એમ જુઓ તમે કેટલી ભાઈ ટ્રાફિક છે, જુઓ એવું છે મિત્રો. જો ભાઈ ઝાઝ આમથા બહુ છે બ્લેક કાર્ડ. જુઓ આપણે ગોલા ખાવા આવી ગયા છે. જો મારે મિત્તલબેન શું કેવું છે મિત્તલ? જો મિત્રો ચાલો તો ગોલા ભાઈ ખાઈ લઈ. જો અમારે પ્રકાશભાઈ ગળોભાઈ, તો ચાલો મિત્રો તમે ગોલા ખાવા આવી જાઓ. ચાલો પછી આગળ આગળ તમને બતાવતો રહીશ. ચાલો થોડા થોડા દુપટ્ટા જો મળે છે, સાડીઓ ને એવું છે. જોવો તમે જો આયા છે ને ભાઈ દુપટ્ટા સરસ મજાના છે ભાઈ, ને સાડીઓ બહુ સરસ સરસ છે, જોઈ શકો તમે. બહુ ભાઈ સારી એવી ક્વોલિટી છે. જો ભાઈ સાડીઓ છે ભાઈ, એવું છે ભાઈ. જો ભાઈ બહુ સરસ સરસ ક્વોલિટી છે, જોવો તમે. શું કેવું છે મિત્તલ, લેવું છે કાંઈ તારે?
આવી.
હે લેવું છે કાંઈ તારે?
મજા આવી.
નહીં એવું છે. જો મિત્રો આ બાજુ તમને થોડુંક બતાવી દઉં. જુઓ ને આ બાજુ છે ને ભાઈ દો પટ્ટા છે ભાઈ, જુઓ એવું છે. તો ચાલો આગળ તમને બતાવતો રહીશ મિત્રો. છે ને હવે મેળાની બહાર નીકળી ગયા છે ને આ જો ભાઈ કેટલી ટ્રાફિક છે ભાઈ, અત્યારમાં વાસણની ટ્રાફિક થઈ ગઈ છે. તો હવે મિત્રો છે ને આપણે બહાર નીકળી ગયા છે. ખાસ કરીને કેવો વિડીયો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહેજો. ને ચાલો બીજા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.